નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેર સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા નકલી ફર્મ બનાવી પેમેન્ટ ગેટવે પર મર્ચન્ટ તરીકે રજીસ્ટર કરી ફ્રોડના નાણાંની હેરફેર કરતી ટોળકીના સભ્યની દિલ્હી ખાતેથી ધરપકડ કરવામાં આવી છે. ફેસબુક પર શેર માર્કેટ અંગેની એડ પર ક્લિક કર્યા બાદ ફોરેક્સ ટ્રેડિંગ માટેની બનાવટી વેબસાઇટ પર રજીસ્ટર કરી અને તેમાં પોતાની વિગતો ભર્યા બાદ, ત્યારબાદ અજાણ્યા નંબર પરથી વોટ્સએપના માધ્યમ દ્વારા ફોરેક્સ ટ્રેડિંગ કરવા માટે મેસેજ આવેલ અને ફરિયાદીએ ફોરેક્સ ટ્રેડિંગ કરવા સારું પૈસા અલગ અલગ એકાઉન્ટમાં રૂપિયા ત્રેવીસ લાખ પાંત્રીસ હજાર એકસો તેત્રીસ ઇલેક્ટ્રોનિક માધ્યમથી નાણાકીય ટ્રાન્સફર કરાવી તેમજ ફરિયાદીને વિશ્વાસમાં લેવા સારું રૂપિયા ત્રણ હજાર બોતેર જેટલી રકમ પ્રોફિટ તરીકે પરત કરેલ. સદર બનાવટી વેબસાઇટમાં પ્રોફિટ રૂપે અનેક ગણું રિટર્ન બતાવતા હતા, જેને વિડ્રો કરવા જતા નાણાં વિડ્રો થયેલ ન હતા. આમ પોતાની સાથે કુલ રકમ ત્રેવીસ લાખ પાંત્રીસ હજાર એકસો તેત્રીસની નાણાકીય છેતરપિંડી થયેલ છે તેવું જણાતા આ બાબતની ફરિયાદ આવતા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો અઢાર મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. જે અંગે આરોપી પાસેથી સોથી વધુ બેંક ખાતાઓની વિગતો મળી આવેલ છે, જેમાં કરોડો રૂપિયાના ટ્રાન્ઝેક્શન થયેલ હોવાનું પ્રાથમિક તપાસમાં જણાઈ આવેલ છે. ત્યારે આરોપી પાસેથી એકસો સાહીઠથી વધુ જીમેલ એકાઉન્ટની વિગતો મળી આવેલ છે તેમજ સો થી વધુ સિમ કાર્ડ મળી આવેલ છે, જે અંગે હવે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
વડોદરા શહેર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે સાડત્રીસ ઓબ્લિક પચીસની એફઆઈઆર દાખલ કરવામાં આવેલ, જેમાં ભોગ બનનારને ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડના બહાને વધુ લાલચની, વધુ રોકાણની લાલચ આપી અને વધુ પ્રોફિટની લાલચ આપીને એને સાથે ત્રેવીસ લાખ અને પાંત્રીસ હજારનું ફ્રોડ થવામાં આવેલ, જેમાં ભોગ બનનારે એફઆઈઆર દાખલ કરાવેલ. જે અંતર્ગત માનનીય કમિશનર સાહેબ શ્રી, એડિશનલ કમિશનર સાહેબ શ્રી અને ડીસીપી ક્રાઇમ સાહેબના માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમ બનાવી કેસ ડિટેક્ટ કરવા માટે ટીમ્સ બનાવવામાં આવેલ, જે અંતર્ગત ફ્રોડમાં ઇન્વોલ્વ રૂપિયા, એના બેંક એકાઉન્ટ ડિટેલ્સ, બેંકની આઈપી ડિટેલ્સ, જીમેલ ડિટેલ્સ અને મોબાઈલ નંબર એક્ટિવેશનની ડિટેલ્સને એની પ્રોપર ટ્રેલ એનાલિસિસ કરતા આ જે એકાઉન્ટ છે એ દિલ્હી ખાતેથી ઓપરેટ થતા હોવાનું માલુમ પડેલ. જે બાબતે પીઆઈ સોલંકી એન્ડ ટીમ દ્વારા જે તે જગ્યાએ ઇન્વેસ્ટિગેશન કરી, ત્યાં તપાસ કરી, તે સ્થળ પર સાવન પ્રવીણકુમાર ખરબંડા, ઉંમર વર્ષ સાડત્રીસ, દિલ્હીના રહેવાસી છે અને બીકોમનો અભ્યાસ કરેલ છે, તે ત્યાંથી મળી આવેલ. આરોપી દ્વારા જે તે જગ્યાએ ઓગણસિત્તેર મોબાઈલ, બોતેર રબર સ્ટેમ્પ અલગ અલગ કંપનીના, પાંત્રીસથી વધારે ચેકબુક, ત્રણ રાઉટર, અડત્રીસ ડેબિટ કાર્ડ, સાડત્રીસ પાન કાર્ડ, સોથી વધુ સિમ કાર્ડ જે તે જગ્યાએથી મળી આવેલ. જે બાબતે તપાસ કરતા આ જે બેંક એકાઉન્ટ છે એમાં કરોડો રૂપિયાના નાણાકીય વ્યવહાર થયેલાનું માલુમ પડેલ. જે બાબતે આરોપીની ધરપકડ કરી અને ચાર દિવસના રિમાન્ડ મેળવેલ છે.
સાહેબ, આરોપી સુધી કેવી રીતે પોલીસ પહોંચી?
તે બાબતે જે એના મોબાઈલ નંબરની ડિટેલ્સ છે, એના જે બેંકનું એક્ટિવેશન ડિટેલ્સ છે અને સાથે જીમેલ ડિટેલ્સ છે, આ ત્રણેયનું એનાલિસિસ કરી એક પ્રોપર ચેઇન બનાવી અને તે થકી ત્યાં પહોંચેલ છે.
અ, એની એમો શું હતી, કેવી રીતે લોકોના ઝાંસામાં લેતી?
આમાં એક એક્સવેન્ટર કરીને એક કંપની બનાવેલ, જેમાં લોગિન આઈડી, પાસવર્ડ ક્રિએટ કરીને તેમાં એકાઉન્ટ ક્રિએટ થતું હોય છે અને ત્યારબાદ તેમાં નાણાકીય પૈસાની લેવડ દેવડ થતી હોય છે. એટલે આપણા જે આમાં જે વિક્ટીમ છે એમને એક્સવેન્ટર સાઇટ પર પૈસા ભરેલા, એમને ચાલીસ ટકા રોકાણની લાલચ આપેલી, જેમાં એમના ત્રેવીસ લાખ પાંત્રીસ હજાર જે રૂપિયા છે તેનું ટોટલ પ્રોફિટ સાથે ચોરાસી લાખ રૂપિયા થયેલા હોય તેવું તેમને જણાવેલ અને ત્યારબાદ તેમને એન્ટી મની લોન્ડરિંગ ટીમ દ્વારા એવું એક ઝાંસો આપવામાં આવેલ કે જેવી કોઈ ટીમ છે નહીં, પણ એવું એક જણાવવામાં આવ્યું કે આ ટીમ તમારો સંપર્ક કરશે, આટલી મોટી રકમ છે અને તમે ટ્રાન્ઝેક્શન કે તમારે વિડ્રોવલ કરવા માટે. એટલે એન્ટી મની લોન્ડરિંગ ટીમનું પણ અલગ અલગ ખોટા ઈમેલ બનાવીને તેમને ઝાંસો આપીને ત્રેવીસ લાખ પાંત્રીસ હજારનો ફ્રોડ કરવામાં આવેલ.
સર, આરોપીની ધરપકડ કરી છે, તેની પાસે શું શું મળી આવે છે?
આરોપીએ જે પણ મોબાઈલ નંબર, એની પાસેથી મોબાઈલ નંબર મળી આવેલ છે, જે જૂના કીપેડ ફોન છે, જેનો મુખ્યત્વે ઉપયોગ આ લોકો સિમ કાર્ડ પર જે ઓટીપી આવે છે તેની માટે કરતા હતા. એની સિવાય બોતેર રબર સ્ટેમ્પ મળી આવે છે જે અલગ અલગ ફોર્મના છે, જેમાં પણ રૂપિયાની લેવડ દેવડ થતી છે અને તેમાં કરોડો રૂપિયાની લેવડ દેવડ થઈ છે, જેની વધુ તપાસ જારી છે.
આધાર કાર્ડ કે પાન કાર્ડ?
ત્રણ આધાર કાર્ડ મળ્યા છે, ત્રણ રાઉટર મળ્યા છે, બે કોમ્પ્યુટર સિસ્ટમ મળી છે, એક લેપટોપ મળી આવેલ છે.
આ એક જ આરોપી છે કે પછી અન્ય છે?
અત્યારે એક આરોપીની ધરપકડ થઈ છે, તેના ટ્રેલમાં કેટલા આરોપી છે તેની વધુ તપાસ જારી છે.
અ, કેટલા દિવસના રિમાન્ડ મળ્યું?
ચાર દિવસના રિમાન્ડ મેળવેલ છે.
સર, દિવાળીનો પર્વ છે અને આવા અનેક બનાવો બની રહ્યા છે, તો લોકોને શું અપીલ કરશો?
જે પણ ઓથેન્ટિક વેબસાઇટ્સ છે, જીઓવી ડોટ ઇનની જે વેબસાઇટ છે તેના થકી જ નાણાકીય વ્યવહાર કરવા જોઈએ. એની સાથે સાથે જે પણ અત્યારે ફાઇનાન્શિયલ ફ્રોડ, જે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ વધી રહ્યા છે, તો તેમાં જે ઓથેન્ટિક ઇન્વેસ્ટિગેશન, ઓથેન્ટિક ઇન્વેસ્ટમેન્ટ જે પ્લેટફોર્મ્સ છે, ઝીરોધા છે, એન્જલ વન છે, તો એની એક પ્રોપર સ્ક્રુટિની કરીને જ તેમાં પૈસા કરવા જોઈએ. એની સાથે સેકન્ડ મુદ્દો એ છે કે જ્યારે પણ આવા પ્લેટફોર્મ પર ઇન્વેસ્ટ તમે ઇન્વેસ્ટમેન્ટ કરો છો, તો તેમાં એક જ એકાઉન્ટ હોય છે જે સીડીએસએલ કે એનએસડીએલનું હોય છે, જેમાં પૈસા ભરવાના કે એમાંથી વિડ્રો કરવાના હોય છે. જે ફ્રોડના કેસીસ બને છે તેમાં અલગ અલગ એકાઉન્ટ્સ આપવામાં આવતા હોય છે. તો આવા બે ચાર ચેકલિસ્ટ રાખીને પણ જે નાગરિકો છે તે પોતાને ફ્રોડથી બચાવી શકે છે. વધુમાં એવો અહેસાસ થાય કે જો ફ્રોડ થઈ ગયો છે તો તુરંત વન નાઇન થ્રી ઝીરો પર સંપર્ક કરવો. જેટલો રિસ્પોન્સ ટાઈમ ઓછો હશે તો એટલું જ એમના પૈસા લીન કરવાનું અને એને રિફંડ થઈ શકવાની સંભાવનાઓ વધતી જાય છે.
તો આ આરોપી છે દિલ્હીથી ઓપરેટ કરતો હતો કે અન્ય કોઈ જગ્યાએ?
દિલ્હીથી ઓપરેટ કરવાનું માલુમ પડેલ છે. અન્ય જે એકાઉન્ટ છે અલગ જગ્યાએથી ઓપરેટ થઈ રહ્યા છે, તેની વધુ તપાસ જારી છે.
આ સુફી કોને ટાર્ગેટ કરતો હતો?
Majorly Facebook, Instagram advertisement through આ વિક્ટિમ્સને ટાર્ગેટ કરતા હતા.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.